અહીં એક બે વખત મિત્રો કોઈક અસીમ તત્વોએ મંદિરમાં ચોરી પણ કરી હતી અને મંદિરની દાનપેટી છે મિત્રો તે તોડી અને પૈસા લઈ ગયા હતા મિત્રો. હેલો ગાઈઝ, કેમ છો? મજામાં? તો આજે આપણે આવી ગયા છે એક નવા વિડીયો સાથે. તો આજે અમારી હોસ્ટેલની બાજુમાં siddhnath mahadev mandir આવેલું છે. તો ચાલો તમને ત્યાંના દર્શન કરાવીએ અને કેવું છે મંદિર, કેટલા ટાઈમથી અહીં બનેલું છે આ મંદિર, તો ચાલો પૂરો વિડીયો જોઈએ. તો વિડીયોમાં છેક સુધી મિત્રો બન્યા રહેજો. તો આપ જોઈ શકો છો મિત્રો કે આપણે આ અંદર આવી ગયા છે મંદિરની અંદર અને મારી પાછળ આપ વાંચેલું જોઈ શકો છો કે siddhnath mahadev mandir સરદારનગરમાં મંદિર આવેલું છે. સોમનાથ જેટલું તો નહીં પણ મિત્રો અહીં પણ સોમવારે શ્રાવણ મહિનાનો સોમવાર હોય, મહાદેવનો કોઈ પણ તહેવાર હોય તો અહીં પણ સરદારનગરની પબ્લિક, વિરાટનગરની પબ્લિક અને સત્યમની પબ્લિક, ઘણા બધા ભક્તો અહીં ભેગા થાય છે. તો ચાલે જાણીએ પૂરો ઇતિહાસ. તો આપ જોઈ શકો છો મિત્રો કે લિંગ બિરાજમાન છે, અંદર મહાદેવની શિવલિંગ બિરાજમાન છે અને આ ટાઈપનું મિત્રો મંદિર છે. પૂરું સ્ટ્રક્ચર આપને બતાવીએ મંદિરનું ચારેય બાજુથી. આ મંદિર પણ જૂનવાણી છે, પણ અહીંનો કોઈ ઇતિહાસ કે આ પ્રકારે સ્થપાયેલું હતું તે કંઈ ઇતિહાસ છે નહીં અહીં. તો આપ જોઈ શકો છો મિત્રો કે અહીં એક બગીચા ટાઈપ બનાવેલું છે. તો અહીં આનંદ આવે છે થોડોક આનંદના પળોમાં. આપણી હોસ્ટેલની બાજુમાં જ છે મિત્રો મંદિર અને આ પૌરાણિક પીપળાનું ઝાડ છે મિત્રો, જ્યાં અમુક જેવા જયા પાર્વતી અને એવા બધા વ્રત હોય છે ત્યારે અહીં લેડીઝ બધી ભેગીઓ થાય છે મિત્રો. આ સાઈડ એનો બીજો ગેટ બનાવેલો છે.
આ મેઇન ગેટ ઉપર આ રોડ થઈ જાય છે. અને અહીં આ મોટું ગ્રાઉન્ડ છે મિત્રો, આપ જોઈ શકો છો. ત્યાં કોઈ હવન પ્રસંગ થાય ત્યારે તેનો જમણવાર અહીં ગોઠવવામાં આવે છે, આપ જોઈ શકો છો. તો આપ જોઈ શકો છો મિત્રો કે અહીં મહાદેવની સાથે શીતળામા પણ બિરાજમાન છે. તો તમને શીતળામાનું મંદિર પણ મિત્રો બતાવીએ. આપ જોઈ શકો છો કે અહીં શીતળામાનું મંદિર છે. આપ જોઈ શકો છો મિત્રો કે અહીં શીતળામા બિરાજમાન છે અને અહીં શીતળામાનું પણ મંદિર છે. તો બહારથી તમને બધી વસ્તુ બતાવીએ. અહીં કોઈ યજ્ઞ કે પ્રસંગો થાય તો તે આ બાજુ કરવામાં આવે છે. અને અહીં બજરંગબલી તો ના હોય તેવું બને જ નહીં મિત્રો. અહીં બજરંગબલી પણ બિરાજમાન છે. તો ચલો તમને બજરંગબલીના પણ દર્શન કરાવીએ અને ત્યારબાદ આપણે અહીંના બાપુ મહંત સાથે વાત કરીએ કે આ મંદિર કેટલું જૂનું છે અને અહીં શું શું બાંધકામ કોણે કરવામાં આવ્યું હતું. તો આપ જોઈ શકો છો. જય બજરંગબલી કી જય. આપ આ બજરંગબલી દર્શન કરી લ્યો મિત્રો. અને સામે ગણપતિજી બિરાજમાન છે. અહીં ગણપતિજી બિરાજમાન છે મિત્રો. આપ જોઈ શકો છો ફ્રેન્ડ કે અહીં mahadev હોય અને એનો પોઠિયો ના હોય એવું ના બને. અને અહીં કાચબો પણ છે અને આ mahadevનું આખું મંદિર છે. જે અહીં મેં તમને જે બાપુ બતાવ્યા તે અહીં તેનું બધું સંચાલન કરે છે.
તો અહીં અમારા પરમ મિત્ર એવા શ્રી પટેલભાઈ પણ આવેલા છે અને તે પણ અહીં ઘણા ટાઈમથી રહે છે મિત્રો, અને તેને પણ આ મંદિર વિશે ઘણો ઇતિહાસ ખબર છે. તો બે વાતો એની પાસેથી પણ આપણે સાંભળી લઈએ. તો પટેલભાઈ, તમે અહીં કેટલા વર્ષથી રહ્યો છો?
40 વર્ષ.
40 વર્ષથી રહ્યો છો. અને આ મંદિરની સ્થાપના ક્યારે થઈ હતી?
89માં ખાત વિધિ થઈ હતી, 90માં થઈ.
89માં ખાતવિધિ થઈ હતી અને 90માં પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી.
પ્રાણ પ્રતિષ્ઠા વધ પાછામાં માગસર સુદ, માગસર વધ.
બરોબર છે. એવું છે, માગસર વદ સુદ છે. અને કયા કયા સમયમાં અહીં વધારે ભક્તો આવે છે?
તો આખું હવાર હાંસ બે ટાણા હોય જ.
ઓકે,
મેં શ્રાવણ મહિનો આવે એટલે વટસક છે.
બરોબર છે,
ને આ બધા પહેલાં જે બ્રહ્મ સમાજ હતો આખો, એના બધી કમિટીના એરિયાના આમ લાખાણીભાઈ પ્રમુખ હતા, માલાભાઈ ટી વાંઝા અમારા ઉપપ્રમુખ હતા. આ કંઈ નહોતું તો એમાં બધા હજાર હજાર રૂપિયા એ વખતમાં આપ્યા હતા.
બરોબર.
એટલે ગાયક ગાયક વરમાં મંદિર થઈ ગયું હતું એ વખત.
તાત્કાલિકમાં બધા ટ્રસ્ટીઓ બધા ભેગા થઈ,
હા, ટ્રસ્ટીઓ હતા મનસુખભાઈ વિઠલાણી ને બધી, નવનીતભાઈ નવતમ સેક્રેટરી ને શશિકાંત ભટ્ટ હતા ને, એનો ખાસ મોટો ફાળો મંદિર બનાવવામાં.
એવું છે. સરસ વાત કરી આપણે પટેલભાઈ મિત્રો કે આ મંદિરમાં આપ જોઈ શકો છો કે ચારેય બાજુ જે તકતીઓ લાગેલી છે,
બધી કેમેરા છે,
તેમાં બધાના નામ લખેલા છે, કોણ પ્રમુખ છે, કોણ ઉપપ્રમુખ છે, બધા આપ જોઈ શકો છો મિત્રો.
વાંધા છે દવા. લોક થઈ ગયું.
ઓકે, આ હતું મિત્રો આપણું સિદ્ધનાથ મહાદેવ મંદિરનો વિડીયો. તો તમને કેવો લાગ્યો મિત્રો કમેન્ટ કરીને કહેજો. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી GandiGeer YouTube channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો, અને વિડીયોને વધુ વધુ શેર કરો જેથી આપણે જલ્દી જલ્દી 2K પૂરા થઈ જાય મિત્રો. તો આપણે અલગ અલગ ટાઈપના વિડીયો પણ લાવવાની મને ખબર પડે કે તમને આ વિડીયો પસંદ આવે છે. વધુમાં વધુ આ વિડીયોને મિત્રો શેર કરો. વંદે માતરમ, ભારત માતા કી જય. અને અહીં એક બે વખત મિત્રો કોઈક અસીમ તત્વોએ મંદિરમાં ચોરી પણ કરી હતી અને મંદિરની દાનપેટી છે મિત્રો તે તોડી અને પૈસા લઈ ગયા હતા મિત્રો.